મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, સરકારનો ઐતિહાસિક નિર્ણય, હવે તમારી જમીનનું આધાર કાર્ડ બનશે. નોંધણી કરાવવું જરૂરી છે કે નહીં એ પણ જાણીશું અને Jamin aadhar card કેમ જરૂરી છે એ પણ વિગતે જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, આપણા દેશની અંદર દરેક વ્યક્તિ જોડે એક કાર્ડ ફરજિયાત હોય છે, જેનું નામ આધાર કાર્ડ છે. સરકાર દ્વારા જે કોઈ યોજના કે ઓળખાણ માટે આ કાર્ડનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આપણા આ કાર્ડની જેમ જમીનનું એક આધાર કાર્ડ બનાવવું સરકારે નિર્ણય લેવામાં આવેલો છે. તો મિત્રો, આ કોઈ પણ જમીન કે માલિક છે તેના વિશે તમામ માહિતી આપતું જમીન કાર્ડ એટલે કે ભૂ આધાર સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલું છે. ભૂ આધાર કાર્ડ એટલે કે જે પણ પ્રકારની વ્યક્તિ આધાર કાર્ડની અંદર 12 અંકનો આધાર કાર્ડ નંબર હોય છે, એ જ રીતે જમીન આધાર કાર્ડમાં ભૂ આધાર માટે 14 આંકડાનો એક નંબર આપવામાં આવે છે, જે એક અલગ જ આંકડાનો નંબર હશે. આ નંબર દ્વારા જમીનની સંપૂર્ણ માહિતી તમને જાણી શકશો. તો આપણે આ આધાર કાર્ડનો શું ફાયદો થશે અને કઈ રીતે કામ કરશે તેની થોડી માહિતી આપણે જાણી લઈએ. તો મિત્રો, ભૂ આધાર કાર્ડ કઈ રીતે કામ કરશે? ભૂ આધાર કાર્ડની અંદરની જેમ આધાર કાર્ડની અંદર આપણે કેટલીક માહિતી તેમાં જમીન આધાર બનાવવા માટે જમીનનું ફરજિયાત લોકેશન જરૂરી પડશે. જમીન પ્લોટ પર જઈ અને જીપીએસ દ્વારા જીઓટી જે આપવામાં આવશે. તો મિત્રો, જીઓટીના આધારે તમને સંપૂર્ણ માહિતી તમને જોવા મળશે. પ્લોટ એ જીપીએસ ટેકનોલોજીની મદદથી જીઓ ટેગ કરાશે. તેના મદદથી ચોક્કસ ભૌતિક સ્થાન મેળવી શકાશે. તો પ્લોટની સીમાઓની ભૌતિક રીતે સ્પષ્ટ ચકાસણી થશે. જમીન માલિકનું નામ, શ્રેણી, વિસ્તારની વિગતો એકત્રિત થશે. તો તમામ વિગતો મેળવ્યા પછી જમીન રેકોર્ડ મેનેજમેન્ટ સિસ્ટમમાં દાખલ કરશે. તો સિસ્ટમ દ્વારા તેમને આપે આપ 14 અંકનો એક આધાર નંબર જનરેટ કરશે, જે બિલકુલ અલગ હશે. તો આ નંબર એક ડિજિટલ રેકોર્ડ સાથે જોડાયેલો રહેશે. તો મિત્રો, જે ભૂ આધારમાં કઈ માહિતી જે રહેશે? તો ભૂ આધારની અંદર આધાર કાર્ડની જેમ બનાવવામાં આવશે. તો રાજ્યનો કોડ, જિલ્લાનો કોડ, તાલુકાનો કોડ, ગામનો કોડ સામેલ થશે. તો પ્લોટના ખાસ આઈડી નંબર પણ સમાવેશ થશે, જે નંબર ડિજિટલ અને ભૌતિક જમીન રેકોર્ડ દસ્તાવેજ પણ મળશે.
તો મિત્રો, આની અંદર નહીં બદલી શકે. સંબંધિત કરવામાં આવેલી જે નંબર છે એક જ વાર બદલવામાં આવશે. તો જે તમે જાણતા હશો કે જે આધાર કાર્ડ તમારો નંબર પડેલો છે એ હવે જે આધાર કાર્ડ નંબર તમે કદાપી બદલી શકતા નથી. એ રીતે જ જમીન આધાર કાર્ડની અંદર એ પણ નંબર બદલી શકાશે નહીં. તો જમીન વિભાગીય કરવાનો કિસ્સામાં પણ અંદર એક જ સમાન નંબર રહેશે. તો ભૂ આધાર નંબર પ્લોટની ભૌતિક હદ માટે સમાવેશ રહેશે. તો સરકાર દ્વારા આ પ્રકારનો નિર્ણય લેવામાં આવેલો છે કે જેના આધારે જમીનનો આધાર બનાવવા માટે આવશે, તેની અંદર તેની સારી વિગતો રાખવામાં આવશે અને આ બધું જ કામકાજ ડિજિટલ રીતે કરવામાં આવશે. તો આ રીતે ભૂ આધાર નંબર તમારો જનરેટ થશે.